અન્ય એક મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે, તેના પર નજર કરીશું. સુરેન્દ્રનગરમાં ખાતરના કાળા બજાર થતા હોવાના આક્ષેપો ખેડૂતો દ્વારા કરવામાં આવી રહ્યા છે. આ સાથે ખાતર ક્યાં છે એ ખુદ અધિકારીઓને પણ નથી ખ્યાલ તેવા દાવાઓ ખેડૂતો અત્યારે કરી રહ્યા છે. સુરેન્દ્રનગરમાં જેમાં 7.36 લાખ થેલીઓ ખાતરની આવી પણ ગઈ છે ક્યાં તે એક મોટો સવાલ છે. ખાતરની અછત મુદ્દે ટોલ ફ્રી નંબર જાહેર કરવામાં આવ્યા છે, પણ ખાતર ક્યાં છે એનો જવાબ હજુ સુધી કોઈ પાસે નથી. 10 તાલુકાઓમાં ડેપો પર છેલ્લા 15 દિવસથી ખાતર ન હોવાનું આક્ષેપો ખેડૂતો દ્વારા થઈ રહ્યા છે. ખેડૂતોના પાકોને નુકસાન અંગેની ભીતિ પણ અત્યારે ખેડૂતો સેવી રહ્યા છે. ખેડૂતોના પાકોને નુકસાન થાય તેવી અત્યારે ભીતિ ખેડૂતોમાં જોવા મળી રહી છે. તો સુરેન્દ્રનગરમાં પણ ખાતરના કાળા બજાર થયા હોવાના ગંભીર આક્ષેપો ખેડૂતોએ કર્યું છે. ખાતર ક્યાં છે તે ખુદ અધિકારી ન જાણતા હોવાનું અત્યારે ખેડૂતો કહી રહ્યા છે. આજ મુદ્દે અમારા સંવાદદાતા ફઝલ સુરેન્દ્રનગરથી લાઈવમાં જોડાઈ ચૂક્યા છે. ફઝલ, જે પ્રમાણે વિગતો મળી રહી છે, સુરેન્દ્રનગરમાં હવે ખેડૂતો આક્ષેપ કરી રહ્યા છે કે ખાતર ક્યાં છે તે ખુદ અધિકારીને નથી ખબર, શું કહેશો?
આમ તો સમગ્ર ગુજરાતમાં જે ખાતર છે તેની અછત હાલ જોવા મળી રહી છે, ત્યારે સૌથી વધુ Surendranagar જિલ્લામાં યુરિયા ખાતર, ડીએપી ખાતર અને નર્મદા ફોર્સ ખાતરની અછત છે. તે સૌથી વધુ વિકટ સમસ્યા ખેડૂતો માટે બની ગઈ છે, કારણ કે ખેડૂતો દ્વારા Surendranagar જિલ્લાના ખેડૂતો છે તે દર વર્ષે કપાસનું વાવેતર કરતા હોય છે અને 5 લાખ હેક્ટર જમીન ઉપર ચાલુ વર્ષે પણ કપાસનું વાવેતર કર્યું છે. એટલે પાયાનું ખાતર યુરિયા ખાતર ગણાય, તેનો સૌથી વધુ ઉપયોગ છે તે Surendranagar જિલ્લામાં થઈ રહ્યો છે. ચાલુ વર્ષે સરકારે એવો દાવો કર્યો છે કે Surendranagar જિલ્લામાં 7,36,000 જેટલી થેલીઓ છે તે યુરિયા ખાતરની મોકલવામાં આવી, પરંતુ આ થેલીઓ ક્યાં ગઈ તે ખેડૂતો સવાલ કરી રહ્યા છે. હાલમાં છેલ્લા 15 દિવસથી Surendranagar જિલ્લાના એક પણ જે ખાતર ડેપો છે ત્યાં ખાતર ઉપલબ્ધ નથી. ગામડાના ખેડૂતો છે તે ધક્કા ખાઈ અને પરત ફરી રહ્યા છે અને બસના ભાડા પણ માથે પડી રહ્યા છે. તંત્ર દ્વારા કંટ્રોલ રૂમ જાહેર કરવામાં આવ્યો છે, પરંતુ કંટ્રોલ રૂમમાં બેસેલા અધિકારીઓને પણ નથી ખબર કે Surendranagar જિલ્લામાં આવેલા 10 ડેપો ઉપર ખાતર ક્યાં છે. એક બાજુ ખાતરની રજડપાટ છે, ખેડૂતો પરેશાન છે, બીજી તરફ હાલના તબક્કામાં જે ઊભો પાક કપાસ અને મગફળીનો છે તે ખાતરના અભાવે સુકાઈ રહ્યો છે. ખેડૂત આપણી સાથે છે, તેમની સાથે વાત કરશું. આપ ડેપો ઉપર આવ્યા છે, કેવી પરિસ્થિતિ છે?
ડેપો પર જ્યાં સુધી ખાતર ક્યાંય મળતું નથી. હંગરા પૈસાવાળા માણસો છે એના ત્યારે હંગરાખોરી કરે છે. મજૂર માણસો ખાતર માટે પૈસા ભાડાના જાય છે, પણ પૈસા ભાડાના હોતા નથી તો બિચારા પાછા જાય છે. ડેપો પર ખાતર લેવા જાય તો ત્યાં ખાતર અહીંયા જાય નહીં. સંગ્રહખોરી માણસો એવા છે, પૈસાવાળા ખાતર અંગ્રેજી છે અને ખેડૂતોને કઈ દેતા નથી.
કેવી તકલીફ પડે છે ખાતર વગર?
ખાતર તો તકલીફ પડે ને. આ જે વાવેતર છે અત્યારે સુકાઈ ગયું છે, એટલે ખાતર વગર કઈ થાય એવું છે નહીં. સરકાર ખાતર દેતી નથી, આવું કરે છે. આમાં ખેડૂતો શું બચારા મજૂરી કરી?
કાળા બજાર પણ આ ડેપો વાળા કરે છે, શું કહેશો?
આ કાળ બજારે કરી ગયા છે. 5 5 10 10 ચાલ્યું હંગરી રહ્યા છે ઓછા પૈસા અને ભાઈ તાજા પૈસા રહી અને ખેડૂતોને આપે એ પણ મળતું નથી.
એટલે શું કરવું જોઈએ હવે?
તો આ સરકારને એવો નિયમ કરવો જોઈએ કે ખેડૂતોને એક કે બે થેલી દેવી જોઈએ અને સમગ્ર રેશન કાર્ડ પર દેવું જોઈએ, જેથી કરીને કાળા બજાર ન થાય.
અત્યારે નથી. કેટલા દિવસ ધક્કા ખાવ છો?
15-20 ટકા ખાતર મળતું નથી.
ખાસ કરીને છેલ્લા 15 થી 20 દિવસથી ખેડૂતો છે તે ધક્કા ખાઈ રહ્યા છે. ડેપો ઉપર ખાતરની સુવિધા ઉપલબ્ધ નથી, ત્યારે સરકાર દ્વારા એક કંટ્રોલ રૂમ પણ જાહેર કરવામાં આવ્યો છે, જેમાં એક નંબર દિલ્હીનો આપવામાં આવ્યો છે, તે તો તેનો સંપર્ક જ નથી થઈ રહ્યો. બીજી તરફ સ્થાનિક પ્રશાસન વિભાગનો એક નંબર આપવામાં આવ્યો છે, તેનો ફોન તો લાગી રહ્યો છે, પરંતુ ફોન ઉઠાવે તે અધિકારી જણાવી રહ્યા છે કે સુરેન્દ્રનગરમાં કયા ડેપો ઉપર ખાતર છે તે તેમને પણ નથી ખબર. એટલે ખાતરની ગંભીર સમસ્યા છે તે હાલ વર્તાઈ રહી છે, કારણ કે Surendranagar જિલ્લામાં સારો વરસાદ પડ્યો છે, ખેડૂતોએ સારું બિયારણ લઈ અને વાવેતર પણ કર્યું છે. ખાસ કરીને કપાસનું સૌથી વધુ વાવેતર કરવામાં આવ્યું છે, ત્યારે ખાતરના અભાવને લઈ અને આ વાવેતર હવે સુકાઈ રહ્યું છે. તાત્કાલિકપણે આ જે ખાતર ડેપો છે ત્યાં ખાતરની સુવિધા ઉપલબ્ધ કરાવવાની માંગ કરવામાં આવી રહી છે. લાગતા વળગતાઓને ખાતર આપવામાં આવી રહ્યું છે અને ઊંચા ભાવથી ખાતરનું વેચાણ કરી અને કાળા બજારી કરવામાં આવતી હોવાનો પણ હાલ ખેડૂતો દ્વારા આક્ષેપ લગાવવામાં આવી રહ્યો છે. સરકાર અને તંત્ર આ બાબતે ધ્યાન આપી અને તાત્કાલિક જે ખાતરની અછત છે તે મુદ્દે યોગ્ય નિર્ણય કરે. તમામ Surendranagar જિલ્લાના 10 ડેપો આવેલા છે, ત્યાં ખાતરની સુવિધા ઉપલબ્ધ કરાવે તે પ્રકારની હાલ Surendranagar જિલ્લાના ખેડૂતોની માંગ છે. ખાતર નહીં મળે તો તેમના ઊભા પાકો છે તે બળી જાય તે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે, જેને લઈને ખેડૂતોમાં ભારે ભાર રોષ છે તે હાલ જોવા મળી રહ્યો છે. જી.
જી, આભાર ફઝલ, આપ જોડાયા અને આ